ગીર ગઢડામાં ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે. ખાતર માટે ખેડૂતોની લાંબી કતારો લાગી ગઈ છે. ગીર ગઢડામાં ખાતર ડેપો પર વહેલી સવારથી જ ખેડૂતોની લાંબી કતારો લાગી ગઈ છે. આવી જ કતારો થોડા મહિનાઓ પહેલા શિયાળુ પાકને લઈને જોવા મળી હતી. હવે ઉનાળુ પાક માટે પણ ખેડૂતોના આવા જ હાલ છે. ખેડૂતોનું કહેવું છે કે સવારથી જ ખાતર માટે લાઇનમાં ઉભા રહેવું પડી રહ્યું છે.
સવારના લાઇનમાં ઊભા છે યુરિયા હાટુથી. હજી સાડા બાર થયા, હજી વારો નથી આવ્યો, કારણ કે બબે થેલી આપે છે. ખેડૂને આમને લાઇનમાં રહેવાનું, સરકાર એટલું ધ્યાનમાં રાખે.
આપની માંગણી શું છે?
આપણે આ ખાતર છે જે આ રીતે મળે એ રીતે મળી જવું જોઈએ દર વખતે ખેડૂને ટાઈમ ટેબલ ઉપર. અત્યારે નાખવાની સિઝન હાલે છે ને સિઝનમાં ન મળે એટલે સાડી ત્રણસો ચારસો રૂપિયા દઈને ખેડૂને લેવું પડે છે. એવું ન થાય એ જરાક ધ્યાનમાં રાખે.
પછી અમે સવારના સાત વાગ્યાના ઊભા છે લાઈનમાં, હજી ખાતરનો વારો આવતો નથી. આધાર કાર્ડ હોય તો બે થેલી આપે છે, પણ હજી વારો આવ્યો નથી. માંગણી શું છે તમારી? માંગણી શું છે? ખેડૂત કાંઈ ખાતર મળવું જોઈએ, અમને ખાતર મળતું નથી.
તમે ક્યાં નહીં?
અમે સાત વાગ્યાના ઊભા છે,
અત્યારે હાલ કેટલા?
સાડા બાર થયા, એટલે અમારે ખાવા ભેગા નથી થતા અમે.